નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 29 તારીખ 11મો મહિનો 2024ને વાર શુક્રવારના રોજ આજની આવક વિશેની વાત કરીએ મિત્રો, સેમ કાલ જેવી જ જોવા મળી છે મિત્રો. આ એક છાપરું આખે આખું ભરાઈ ગયું છે મિત્રો. 1થી 28 પિલોર આખે આખું ભરાઈ ગયું છે અને સામેના છાપરામાં 2થી 3 પિલોર બીજા ભરાણા છે મિત્રો, પારવા પારવા. અને તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ આજે છાપરા નંબર 10માંથી શરૂઆત થઈ ગયું છે. તો ચાલો હરાજીમાં જઈએ, જાણીએ કેવા રહે છે આજના લસણના બજાર ભાવ. આ મિત્રો, મને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તેજી મંદીની વાત કરીએ તો મિત્રો, આજે બજાર ટકેલું ખુલેલું છે. કાલ જેવું જ બજાર જોવા મળી રહ્યું છે મિત્રો. બજારમાં કોઈ લાંબો ફેરફાર, ઉતાર ચઢાવ જોવા આજે નથી મળ્યો મિત્રો. બે દીથી બજાર ઘટતું હતું, આજે પણ બજાર કાલ જેવું જ ખુલ્યું છે મિત્રો. એટલે આજે કાંઈ કોઈ બજારમાં ઘટાડો જોવા નથી મળી રહ્યો. 4881, 4881 રૂપિયાનો ભાવ થયો આ માલનો. 4881 રૂપિયાનો ભાવ થયો. સાઇઝની વાત કરીએ, જોઈ લો સાઇઝમાં 4881 રૂપિયાનો ભાવ થયો છે. 4881 રૂપિયાનો ભાવ થયો છે. ગાંઠિયા મોટો માલે છે અને મીડિયમ માલે છે. 4881 રૂપિયાનો ભાવ છે આનો. 5701 રૂપિયાનો ભાવ થયો. સુપર ચોખ્ખો માલ છે. 5701 રૂપિયાનો ભાવ. 5701, 5701.
51, 5701.
સુપર ક્વોલિટી, માલમાં કાંઈ ન ઘટે. 5701.
કડક માલ કેજો, મીડિયમ કડક.
4621 રૂપિયાનો ભાવ થયો છે. માલ મીડિયમ છે, એકદમ કડક છે મિત્રો, એકદમ કડક માલ છે. માલ મીડિયમ છે, એક પણ ટકો બગાડ નથી અને વજનમાં બહુ સારો માલ છે. 4621 રૂપિયાનો ભાવ થયો છે. વજનમાં બહુ સારો માલ મીડિયમ છે. 4831 રૂપિયાનો ભાવ થયો. 4831 રૂપિયાનો ભાવ થયો. મીડિયમ ક્વોલિટી, મીડિયમ સાઇઝ છે અને વજનમાં સારો છે. પેક પડદીનો માલ છે. પડદી બહુ સારી દેખાઈ રહી છે મિત્રો અને એક પણ ટકો બગાડ નથી, માલ વજનમાં છે. 4755, 4755 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલ દેશી માલ છે મિત્રો. 4755 રૂપિયાનો ભાવ થયો. સાઇઝની વાત કરીએ તો સાઇઝમાં મીડિયમ સાઇઝ ને મીડિયમથી ઝીણું પણ જોવા મળી રહ્યું છે અને કડક માલ છે, એકદમ વજનવાળો માલ છે. પેક પડદીનો માલ છે, પડદા ફિનિશિંગ સારું છે. હું ભાવ થયો અશોક? 4335, 4335 રૂપિયાનો ભાવ થયો. સાઇઝ જો મોટી મીડિયમ સાઇઝ જોવા મળી રહી છે અને મીડિયમથી ઝીણું પણ જોવા મળી રહ્યું છે મિત્રો. અને કોક બગાડવાળો માલ કાળો ગાંઠિયો જોવા મળી રહ્યો છે.
4595 રૂપિયાનો ભાવ થયો. 4595 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, આ માલ મીડિયમ સાઇઝ છે. 4595 રૂપિયાનો ભાવ છે. મીડિયમ સાઇઝ છે, હા, મીડિયમ. તમે જોઈ શકો છો, ઝીણો માલ છે પણ એકદમ કડક માલ છે, વજનમાં માલ છે, પેક પડતીનો માલ છે. સુપર ક્વોલિટી છે. મીડિયમ છે પણ ક્વોલિટી સુપર છે.